નમસ્કાર ખેડૂત મિત્રો, મંગલ એગ્રોમાં તમારું એકવાર ફરી સ્વાગત. આજે આ બંને ટ્રેક્ટર જવાના છે દાહોદ જિલ્લો. એક ટ્રેક્ટર જવાનું છે દાહોદ જિલ્લાનું દેવગઢ બારિયા, મોટી ઝરી ગામ, જિલ્લો દાહોદ. મોટી ઝરી ગામના ખેડૂત આવ્યા હતા ગણપતભાઈ વીરસિંહભાઈ પટેલ. એ આ ટ્રેક્ટર પસંદ કરી ગયા છે. પાંચ હોર્સ પાવરનું લીધું છે, પણ સાથે વાવણીની વાવણીની પેરણી યંત્ર લીધું છે, લોખંડના વ્હીલ લીધા છે, પાળા બાંધવાનું નીકિયું લીધું છે, વાવણીના દાતા લીધા છે, નાના મોટા ઓજાર બધું લીધું છે એને ગણપતભાઈએ. બુધવારે અમારી ગેરહાજરીમાં આવ્યા હતા, પસંદ કરી ગયા અને પછી અમે આજે એને મોકલાવી છીએ. આ ટ્રેક્ટર આજે દેવગઢ બારિયા મોટી જરી માટે રવાના થવાનું છે. ટ્રેક્ટરની ખૂબી એ તો છે જ, વ્હીલ હાંકડા પોરા થાય, પાળા બાંધાય, વાવણી વાવો, મકાઈ વાવો, તુવેર વાવો, કોઈ પણ ફસલ વાવી શકો, સોયાબીન, બાજરો. ખેડૂત મિત્રો, તો આ બીજું ટ્રેક્ટર પણ આજે જવાનું છે, રવાના થવાનું છે. અને આ જવાનું છે છોટા ઉદેપુર ડિસ્ટ્રિક્ટ, છોટા ઉદેપુર જિલ્લો, તાલુકો નસવાડી, ગામનું નામ છે રાણીપુરા અને ખેડૂતનું નામ છે જયમેશભાઈ શાંતિભાઈ. એને આ ટ્રેક્ટર લીધું છે. તો બંને ટ્રેક્ટર આજે રવાના થવાના છે, બંને રિવર્સ ફોરવર્ડ. તો ખેડૂત મિત્રો, આ બંને ટ્રેક્ટર ટ્રાન્સપોર્ટમાં જવાના છે. આ ખેડૂતો આવ્યા હતા, પણ કોઈ ખેડૂતને આવવાનો ટાઈમ ના હોય અને આવી ના શકે તો આવી જ રીતે પેમેન્ટ અમારા એકાઉન્ટમાં નાખે, તો આવી જ રીતે જે પ્રમાણે એ કીધું હોય એ પ્રમાણે વસ્તુ ફિટિંગ કરી આવી રીતે ફિટિંગ થશે. આ બધી વસ્તુ આવી રીતે ફિટિંગ થશે ટ્રેક્ટરની અંદર જ. આમાં ટૂલ બોક્સ હોય અને અહીંયા બધી વસ્તુ બંધાઈ ગઈ હોય, આમાં રાપે આવી જાય ચાલીસ ઇંચની, બધા ઓજારે બંધાઈ ગયા હોય, એટલે આ બધી વસ્તુ અહીંયા ફિટિંગ થઈ અને રવાના થઈ જાય. કોઈ ખેડૂત હાજર હોય ના, આ બંને ખેડૂત હાજર નથી, અટાણે લેવા આવ્યા હતા પણ હાજર નથી. અટાણે અમારે એને એકલું જ મોકલવાનું છે ટ્રાન્સપોર્ટમાં, એટલે કોઈ ખેડૂત આવી ના શકે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અમને ફોનથી ન્યા અમારું ટ્રેક્ટર આ હાલતા જોયું હોય અને એને એમ થાય કે ના, હવે મારે ભગવાનજીભાઈ આવું ટ્રેક્ટર લેવું છે તમારું, મેં અહીંયા હાંકી આવ્યો છું, મેં અહીંયા જોયું છે, મને આ પસંદ છે, તો welcome, તમે ત્યાંથી ફોન કરો અને મારા બેંક એકાઉન્ટમાં તમે પેમેન્ટ નાખો. તો એ જ દિવસે, જે દિવસે પેમેન્ટ નાખો એ જ દિવસે આમ તમારું ટ્રેક્ટર રવાના થઈ જાય. અમારી પાસે ઓલરેડી બસો ટ્રેક્ટર તૈયાર પડ્યા હોય છે, જેથી કરીને કોઈને રાહ જોવાની કે બનાવવાનું કે એ વસ્તુ અમારી પાસે ન હોય. ઓલરેડી હાજરમાં જ બધી વસ્તુ હોય, પૈસા નાખ્યા એટલે સીધું રવાના. તો હવે આ બંને ટ્રેક્ટર ગાડીમાં ચડે છે. એક જવાનું છે છોટાઉદેપુર ને એક જવાનું છે દાહોદ જિલ્લો, એક જવાનું નસવાડી એને એક જવાનું મોટી ઝરી. ભાઈ ચડાવો ગાડીમાં, હાલો.